Hi guys, welcome back to my channel. કેમ છો? મજામાં? આશા રાખું કે તમે લોકો મજામાં હશો. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, અગિયાર વાગી ગયા છે. અમારા ઘરે લેટ ગુડ મોર્નિંગ થાય ને હું નિત્યાને સુવડાવું છું. આંબા કેરી ડાળી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. ડાળી ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. ગાઈઝ, એટલી વારમાં હુઈ ગઈ. આવું બધું આપણે ગાઈએ ને એટલે હુઈ જાય. હું છે ને હવે વાંચવા બેહું છું. હું વહેલી એટલા માટે ઉઠી હતી કે હું વાંચું, પણ ખબર નહીં કેમ કેમ અગિયાર વાગી ગયા. ઘરે મમ્મી લોકો અને ભાઈ બે નથી, શાકભાજી લેવા ગયા છે, એટલે મારે આને રાખવી હતી. રક્ષાભાભી ઉપર કપડાં સુકાવા ગયા છે, પપ્પા નાવા ગયા છે, એટલે હું આને રાખતી હતી, એટલે મારાથી વંચાયું નહીં. તો હવે હુઈ ગઈ છે તો હું વાંચી લઉં. મળીએ, આવજો. ગાઈઝ, ગરમા ગરમ સીરો બને, ગરમા ગરમ સીરો બને છે. બોલ, ગરમા ગરમ સીરો.
ગરમા ગરમ શીરા.
ગરમા ગરમ સીરો બન. મમ્મી, આ જો જાય એક ચીબડું અહીં ખાઈને ગયો ને બસ એને ઘરેથી આખું ચીબડું. ગરમા ગરમ શીરો બને છે, ગરમા ગરમ શીરો જયા બેન બનાવી છે. ખાવાનું થઈ ગયું. આ સ્કૂલેથી આવી ગયા છે, અહીંયા ખાવાનું થઈ ગયું છે. આ મુકેશભાઈ બેઠા છે. ગાઈઝ, અમારા ઘરે શિયાળાના કપડાં નીકળે છે. હવે શિયાળો આવી ગયો, ગુલાબી ઠંડી પડે. બતાવું જોજો હમણાં. જો હું બધાય બધાના સ્વેટર બતાવું. બધાને સ્વેટર બ્લેન્કેટ નીકળવા માંડ્યા. ઠંડી ઠંડી ગુલાબી ઠંડી લાગી એટલે. આમાં પપ્પાનું છે, આ મારું છે, આ રક્ષાભાભીનું છે. બીજું this is આ મારું છે. પડી ગયું ગાઈસ. આ મારા ભાઈનું છે, ભાઈનું છે. બીજે બતાવ, બીજે બતાવ. આ મમ્મીનું છે, આ પપ્પાનું છે.
આ મમ્મીનું જ. આ હું પહેરું છું, આ મારું છે. આ સૌથી ભારે, સૌથી ભારે પપ્પાનું. આ મારા પપ્પાનું. હજુ તો બીજા છે પણ ઈ ઘરે છે. જો વેચવા જાય ને તો બહુ પૈસા આવશે, બહુ ન વેચાય પણ ઠંડી લાગે અમને. અમારા ગામમાં બહુ ઠંડી પડે.
ટ્રાય કરી લે પેલા. આઈ આવી જાય.
આ પપ્પા મારા માટે લાવ્યા હતા બે ટોપી, પછી આ એના મોજા છે, પછી આ આ પપ્પાની ટોપી છે. આ ખબર નહીં, આ બધાય પહેરે, કોમન ટોપી છે. ને આ પપ્પાની ટોપી છે. અમારા દીકરું ટોપ ટોપી પહેરાવું, જોજો મસ્ત ટોપી પહેરાવું એને બતાવું. ભાઈ ટોપી પહેરાય તો એને ઓલી જો ભાઈ, જો હમણાં મસ્ત ટોપી પહેરશે. જો મારી છોકરી કેવી લાગે, ટોપી પહેરી દીધી છે. એ મૂકી દીધી છે ટોપી. હવે મારું બ્લેન્કેટ ગોતવાનું છે, મારું બ્લેન્કેટ નથી મળ્યું. મારું બ્લેન્કેટ હર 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 શિયાળામાં ગાયબ થઈ જાય. હાય ગાઈસ, જો મારી દીકુ કેવી લાગે છે, મસ્ત ચાંદલો કર્યો છે. આ બા અને આ બે હરખી દેખાય. જો જો બડી દયા ના બડી જયા ને છોટી જયા હે ને, હે ને, હે ને ફબ્બુ. ગાઈઝ આપણે વિડીયો એન્ડ કરીએ. આવજો, tata, bye bye, good night. હુઈ જાઓ, હુઈ જાઓ એવું કરે. ચાલ ગાઈઝ, છો જો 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 અનુપમા જુએ, જો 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 આ કાબર.